ઓમ શ્રી વિષ્ણવે નમઃ. જય મા મહાલક્ષ્મી. ચાલી રહેલા વિશિષ્ટ વૈશાખ માસની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. ભગવાન શ્રી વિષ્ણુ તમને દરેક પ્રકારની ભક્તિ, સુખ, સમૃદ્ધિ અને તેમની વિશિષ્ટ કૃપા પ્રદાન કરે એવી પ્રાર્થના. વૈશાખ માસમાં વિશેષ રૂપે ભગવાન શ્રી હરિનું પૂજન કરવામાં આવે છે. તેમના તપ, આરાધના અને નામજપ કરવામાં આવે છે. બધા મહિનાઓમાં વૈશાખ માસ શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે અને શાસ્ત્રોમાં તેને વર્ણન કરતા લખ્યું છે, ન માધવ સમો માસો ન કૃતે ન યુગમ સમમ ન ચ વેદ સમમ શાસ્ત્રમ ન તીર્થમ ગંગયા સમમ. અર્થાત વૈશાખ માસ સમાન કોઈ માસ નથી, સતયુગ સમાન કોઈ યુગ નથી, વેદો સમાન કોઈ શાસ્ત્ર નથી અને ગંગાજી સમાન કોઈ તીર્થ નથી. એવો આ વિશિષ્ટ વૈશાખ માસ ચાલી રહ્યો છે ત્યારે આપણી આ ચેનલ પર દરરોજ નિયમિત રીતે વૈશાખ માસ મહાત્મ્યની કથાઓ સંભળાવવામાં આવશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી જોડે જોડાઈ રહેજો. તો આવો આજની પ્રથમ કથા આરંભ કરીએ. શ્રી સુત ગોસ્વામીએ કહ્યું, રાજા અમરીશે બ્રહ્માજીના પુત્ર દેવર્ષિ નારદને પુણ્યમય વૈશાખ માસના મહાત્મ્ય વિશે પૂછતા કહ્યું, હે બ્રાહ્મણ, મેં તમારી પાસેથી ઘણા મહિનાઓનું મહાત્મ્ય સાંભળ્યું છે, ત્યારે તમે મને કહ્યું કે બધા મહિનાઓમાં વૈશાખ માસ શ્રેષ્ઠ છે. હે ભગવાન, કૃપા કરીને મને જણાવો કે વૈશાખ માસ ભગવાન શ્રી હરિને એટલો પ્રિય કેમ છે અને આ સમયગાળામાં ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે કયા કયા કાર્યો કરવા જોઈએ? નારદજીની વાત સાંભળીને બ્રહ્માજીએ ઉત્તર આપતા કહ્યું, હે પુત્ર, વૈશાખ માસ બધા મહિનાઓમાં ઉત્તમ ગણાય છે. એ માતા સમાન સર્વ જીવોને સદા ઈચ્છિત વરદાન આપનારો છે. આ માસ ધર્મ, યજ્ઞ ક્રિયા અને તપસ્યાનું સાર ગણાય છે. તે સર્વ દેવતાઓ દ્વારા પૂજ્ય છે. જેમ વિદ્યાઓમાં વેદ વિદ્યા શ્રેષ્ઠ છે, મંત્રોમાં ઓમ પ્રણવ શ્રેષ્ઠ છે, વૃક્ષોમાં કલ્પવૃક્ષ શ્રેષ્ઠ છે, ધેનુઓમાં કામધેનુ શ્રેષ્ઠ છે, દેવોમાં વિષ્ણુ, વર્ણોમાં બ્રાહ્મણ, પ્રિય વસ્તુમાં પ્રાણ, નદીઓમાં ગંગાજી, શસ્ત્રો અસ્ત્રોમાં ચક્ર શ્રેષ્ઠ છે, ધાતુઓમાં સોનું શ્રેષ્ઠ છે, વૈષ્ણવોમાં શિવજી શ્રેષ્ઠ છે અને રત્નોમાં કૌસ્તુભ મણિ શ્રેષ્ઠ છે. તેવી જ રીતે ધર્મરૂપ મહિનાઓમાં વૈશાખ માસ સર્વોપરી માનવામાં આવ્યો છે. જે મનુષ્ય વૈશાખ માસમાં સૂર્યોદય પૂર્વે સ્નાન કરે છે તે મનુષ્ય પર ભગવાન શ્રી વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે. કોઈ પણ મનુષ્યના પાપો ત્યાર સુધી ગર્જના કરે છે જ્યાં સુધી કે તે વૈશાખ માસમાં વહેલી સવારે પાણીમાં સ્નાન કરતો નથી. વૈશાખ માસ દરમિયાન સર્વ તીર્થો અને દેવતાઓ પણ બહારના જળમાં વાસ કરે છે.
ભગવાન વિષ્ણુની આજ્ઞાથી તે સૌ જીવોની કલ્યાણ માટે સૂર્યોદયથી લઈને 6 દંડ એટલે કે 8 ઘડિયા લગભગ 2 કલાક સુધી તે જ સ્થળે નિવાસ કરે છે. બ્રહ્માજી આ વાતને આગળ ધપાવતા નારદ મુનિને કહે છે, જેમ જળદાન કરતા શ્રેષ્ઠ દાન કોઈ નથી, ખેતી કરતા શ્રેષ્ઠ ધન કોઈ નથી, જીવન કરતા શ્રેષ્ઠ લાભ નથી, ઉપવાસ કરતા શ્રેષ્ઠ તપ નથી, દાન કરતા શ્રેષ્ઠ સુખ નથી, દયા કરતા શ્રેષ્ઠ ધર્મ નથી, ધર્મ કરતા શ્રેષ્ઠ મિત્ર નથી, સત્ય કરતા શ્રેષ્ઠ યશ નથી અને આરોગ્ય કરતા શ્રેષ્ઠ વિકાસ નથી. ભગવાન વિષ્ણુ કરતા શ્રેષ્ઠ રક્ષક નથી અને વૈશાખ માસ કરતા શ્રેષ્ઠ કોઈ પવિત્ર માસ નથી. આવી માન્યતા વિદ્વાન પુરુષો ધરાવે છે. વૈશાખ માસ શ્રેષ્ઠ છે અને ક્ષીરસાગર પર શયન કરતા ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. બધા દાનો દ્વારા જે પુણ્ય પ્રાપ્ત થાય છે અને બધા જ તીર્થ સ્થળોમાં સ્નાન કરીને જે ફળ મળે છે, એ જ ફળ મનુષ્ય વૈશાખ માસમાં માત્ર જળદાન કરીને પ્રાપ્ત કરી શકે છે. જે મનુષ્ય જળદાન કરવામાં અસમર્થ હોય અને જો તે વૈભવની ઈચ્છા રાખનાર પુરુષ હોય તો તેના માટે યોગ્ય છે કે તે બીજાને પ્રેરિત કરે, બીજાને જળદાનનું મહત્વ સમજાવે. જે મનુષ્ય વૈશાખ માસમાં રસ્તે જતા યાત્રીઓ માટે પ્યાઉ એટલે કે પાણીની વ્યવસ્થા કરાવે, પાણીની પરબ બંધાવે, તે વિષ્ણુલોકમાં સ્થિર થાય છે. આ પ્યાઉ દેવતાઓ, પિતૃઓ અને ઋષિઓને અત્યંત પ્રિય છે. જે મનુષ્યએ પ્યાઉ લગાવીને, પરબ લગાવીને માર્ગમાં થાકેલા યાત્રીઓને સંતોષ આપ્યો છે, તેણે પોતે બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી સહિત બધા દેવોને પ્રસન્ન કરી દીધા છે. વૈશાખ માસમાં જળની ઈચ્છા ધરાવતા લોકોને જળ આપવું, છાયાની ઈચ્છા ધરાવતા લોકોને છત્રી આપવી અને પંખાની ઈચ્છા ધરાવતા લોકોને પંખો આપવો. જે મનુષ્ય તરસથી પીડાતા મહાત્માઓને શીતળ જળ આપે છે તે માત્ર એ કાર્યથી 10,000 રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. ધૂપ, તાપ અને પરિશ્રમથી પીડાતા બ્રાહ્મણોને પંખો ઝુલાવીને શીતળ હવા આપનાર મનુષ્ય એ માત્ર કામથી પાપ રહિત બની ભગવાનના પાર્ષદ બને છે. જે મનુષ્ય માર્ગમાં થાકેલા શ્રેષ્ઠ બ્રાહ્મણને વસ્ત્ર દ્વારા પણ હવા આપે છે તે પણ મુક્તિ મેળવી ભગવાન વિષ્ણુના સાયુજ્યને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય શુદ્ધ ભાવ અને શુદ્ધ ચિત્તથી પંખો આપે છે તે સર્વ પાપોનો નાશ કરીને બ્રહ્મલોકને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુને પ્રિય વૈશાખ માસમાં પાદુકા, ચપ્પલ, જૂતા દાન કરે છે તે યમદૂતોનું અપમાન કરીને વિષ્ણુલોકમાં વિરાજે છે. અને જે મનુષ્ય આ માસમાં અનાથો માટે વિશ્રામ શાળા નિર્માણ કરાવે છે તેના પુણ્યનું વર્ણન કરવું પણ શક્ય નથી. મધ્યાહન સમયે આવેલ બ્રાહ્મણ કે અન્ય અતિથિને જો કોઈ ભોજન આપે છે તો એના ફળનો પણ કોઈ અંત નથી. અન્નદાન તરત જ મનુષ્યોને તૃપ્તિ આપે છે અને તેથી જ તેને સંસારમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. જે મનુષ્ય માર્ગમાં થાકેલા વ્યક્તિને આશ્રય આપે છે તેના પુણ્યનું વર્ણન પણ શક્ય નથી. જો કે અન્નદાન એવું દાન છે જે માતા પિતા વગેરેનું પણ સ્મરણ ભૂલાવી દે છે. અટલ હકીકત છે કે ત્રણેય લોકના નિવાસીઓ પણ અન્નદાનની મહત્તા અને પ્રશંસા કરે છે. આ રીતે વર્ણન કરતા નારદ મુનિએ વૈશાખ માસની કેટલીક વિશિષ્ટ વાતોનું પણ વર્ણન કર્યું. જેમ કે તેમણે રાજા અમરીશને કહ્યું કે વૈશાખ માસમાં કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ અને વૈશાખ માસમાં સ્નાન કરવાના શું નિયમો છે તેનું પણ તેને મહત્વ સમજાવ્યું. આ બધી વાતોની વિગતવાર ચર્ચા આપણે વૈશાખ માસ મહાત્મ્ય કથા અધ્યાય 2માં કરીશું. તેથી આ કથાને સરળતાથી સાંભળવા માટે આપની પોતાની ચેનલ dharmabhakti ને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આવનારા નવા કથા અધ્યાયની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. હવે આપણે ફરી મળીશું વૈશાખ માસ મહાત્મ્યની કથાની શ્રેણીની આગલી કડીમાં. ત્યાં સુધી ભગવાન શ્રી હરિની સેવા અને ભક્તિમાં લીન રહીને વૈશાખ માસનો પૂરો લાભ લો અને હરે કૃષ્ણ મહામંત્રનો વધારેમાં વધારે જપ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ શ્રી વૈષ્ણવે નમઃ મંત્રના વધુમાં વધુ જાપ કરો અને લાભ લો. ભગવાનની દિવ્ય કથાઓનું શ્રવણ કરો અને શ્રીમદ ભગવદ્ ગીતા કે શ્રીમદ ભાગવતના પાઠ કરો. તમે સર્વેશ્વર છો બ્રજેન કુમાર. તમારી ઈચ્છાથી સૃષ્ટિ અને સંહાર થાય છે. તમારી ઈચ્છાથી બ્રહ્મા સર્જન કરે છે. તમારું મંતવ્ય વિષ્ણુ પાલન કરે છે અને શિવ સંહાર કરે છે. તમારી ઈચ્છાથી માયા જગત રચે છે. તમારું મંતવ્ય છે ત્યારે જ જીવ જન્મ મરણ સુખ દુઃખ ભોગવે છે. તમારી ઈચ્છા વિના કોઈ કંઈ કરી શકતું નથી. તમે અમારા રક્ષક અને પાલક છો. તમારા ચરણો સિવાય અમારો કોઈ આશરો નથી. પોતાની શક્તિ અને પ્રયત્નોના આધારને છોડીને હવે તમારો સંપૂર્ણ આશ્રય લઈએ છીએ. ભક્ત વિનોદ કહે છે કે તમારું મંતવ્ય હોય ત્યારે જ જીવન અને મરણ થાય છે. તમે સર્વેશ્વર છો બ્રજેન કુમાર. તમારી ઈચ્છાથી વિશ્વનું સર્જન અને સંહાર થાય છે. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.